નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમયે મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય અંગે માહિતી હોવી આપની પાસે ખૂબ જરૂરી હોય છે. અને એ ક્રમની અંદર આગળ વધીને આજે આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે રીતે તે અંગે આપણે એમ કહી શકાય કે સમાજની એક સમસ્યા તરીકે ઉભરી રહી છે અને એ છે છૂટાછેડાનું જે પ્રમાણ છે એ દિન પ્રતિદિન આપણા ભારતની અંદર અને આપણા અમદાવાદ શહેરની અંદર પણ વધી રહ્યું છે. છૂટાછેડા વધવા માટેના ઘણા કારણો આપણે જોઈ રહ્યા છે. છૂટાછેડાના કારણે માત્ર કોઈ એક પતિ પત્ની પરેશાન થતા નથી, સાથે સાથે એમની સાથે જોડાયેલા જે પરિવારના સભ્યો હોય છે તે પણ ઘણી બધી માનસિક અને શારીરિક સાથે સાથે થાક, આ ઘણા બધા સમસ્યાઓમાંથી પસાર થાય છે. તો છૂટાછેડા શા માટે વધી રહ્યા છે, છૂટાછેડા વધવાનું કારણ શું છે અને છૂટાછેડા લેતી વેળા કયા કયા કાયદાકીય જોગવાઈ આમાં જોડાયેલી છે તે તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આ તમામ વિષય ઉપર આપણને માહિતી આપવા માટે અને આપણને માર્ગદર્શન આપવા માટે આજે આપણી સાથે જોડાઈ રહ્યા છે ગુજરાત હાઈકોર્ટના વકીલ દેવાંગી બી સોલંકી, જે આપણને ખૂબ સરળ રીતે કાયદાકીય જોગવાઈ અંગે માહિતી આપશે. દેવાંગી મેમ, આપનું બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં સ્વાગત છે.
Thank you.
Devangi ma'am, જે રીતે આપણે જોઈ રહ્યા છે કે છૂટાછેડાનું જે પ્રમાણ છે, હાલમાં જ એક સર્વે થયું છે વિશ્વની અંદર છૂટાછેડાનું જે પ્રમાણ છે એ અતિ ઝડપથી વધી રહ્યું છે. ભારતની અંદર જે આંકડો આવ્યો છે એ માત્ર 1% છે, પરંતુ વસ્તીની દ્રષ્ટિએ જોઈએ તો આ સંખ્યા ખૂબ મોટી થઈ જાય છે. તો જે રીતે છૂટાછેડાનું જે પ્રમાણ વધી રહ્યું છે એના મુખ્ય કારણ આપ શું જોઈ રહ્યા છો? પહેલાં આનાથી જ આપણે શરૂઆત કરીએ જેથી આપણે આને સરળ રીતે થોડાક સમજી શકીએ.
અત્યારે છૂટાછેડાનું પ્રમાણ વધવાના ઘણા બધા રીઝન્સ છે. ફર્સ્ટ ઓફ ઓલ આપણે ડિસ્કશન કરીએ તો અત્યારે એજ્યુકેશન એક મોટું રીઝન છે. પહેલાના જમાનામાં અને અત્યારે કમ્પેરિઝન કરીએ આપણે તો પહેલાના જમાનામાં લેડી એટલી બધી એજ્યુકેટેડ નહોતી, પ્લસ એના સાસરિયા તરફથી જેવી રીતે રાખવામાં આવતા હતા એવી રીતે એ લોકો રહેતી હતી, કારણ કે they have no option, કારણ કે એ લોકો ઇન્ડિપેન્ડન્ટ નહોતી, રડી શકે એવી રડી બી નહોતા શકતા ત્યારે એ જમાનામાં કોઈની પોતાની ઇન્ડિપેન્ડન્ટ આવક નહોતી. ફાધર 18-20 વર્ષની મોટી કરે અને પછી હસબન્ડ સાથે એના મેરેજ થાય અને હસબન્ડ અને ઇનલોઝ સાથે એને રહેવાનું હોતું હતું. એટલે પછી એને જેવી રીતે ટ્રીટ કરે એની પાસે કોઈ ઓપ્શન નહોતો એ જ સમયે. પણ હાલ સિચ્યુએશન is quite different. અત્યારે લોકો બધા બધી જગ્યાએ લેડીઝને કે છોકરીઓને એજ્યુકેશન આપે છે, અવેરનેસ પ્રોગ્રામ હોય છે બધા, એવી રીતે એને પોતાના લોઝ, એને પોતાના રાઇટ્સ, હકો એના વિશે જાણી શકે છે. પ્લસ અત્યારે એજ્યુકેશન લેવલ વધ્યું છે લેડીઝનું, એના કારણે એને ખબર પડે છે કે ભાઈ કઈ વસ્તુ સારી છે, કઈ વસ્તુ સાચી છે. પ્લસ એજ્યુકેશન અને ઇન્ડિપેન્ડન્સ, એની પોતાની ઇન્ડિપેન્ડન્ટ આવકના કારણે એ હવે પહેલાના જમાના જેવી રીતે નથી રહેતી. મીન્સ પહેલાના જમાનામાં એને જેવી રીતે રાખવામાં આવતા હતા એ રહી લેતી હતી, પોતાનું જીવન કાઢી નાખતી હતી. પણ હવે એને ખબર પડે છે કે શું સાચું છે, શું ખરું છે, એટલે હવે એ પોતાની સાથે સેલ્ફ ઇન્ડિપેન્ડન્ટ, સેલ્ફ ડિસિઝન લઈ શકે છે. સો એ આપણે એક રીઝન ગણી શકીએ. પ્લસ અત્યારે કેપેબિલિટી ઇસ્યુ વધી રહ્યા છે. અત્યારે કમ્પેરિઝન કરીએ બોયઝ એન્ડ ગર્લ્સની, તો ગર્લ્સની સંખ્યા ઓછી છે, પણ ગર્લ્સમાં એજ્યુકેશનનો રેશિયો હાઈ છે બોયઝની કમ્પેરિઝનમાં. એટલા માટે કેપેબિલિટી ઇસ્યુ બી વધી રહ્યા છે કે આપણે ઘણા બધા કેસીસમાં એવું જોઈએ છીએ કે વાઇફ વધારે એજ્યુકેટેડ હોય છે એઝ કમ્પેર ટુ હસબન્ડ. એના કારણે ઇન ફ્યુચર ઘણા બધા ઇશ્યુઝ ક્રિએટ થાય છે. પોતાની બંનેની ઇન્ડિપેન્ડન્ટ ઇન્કમ હોય, હસબન્ડ ઓછું અર્ન કરતો હોય, એના કારણે બી બીજા બધા ઇશ્યુઝ ક્રિએટ થાય છે. તો એ સેકન્ડ ઇશ્યુ આપણે કહી શકીએ. ફર્ધર થર્ડ ઇશ્યુ ઇન કારણ પહેલા વસ્તુ એવી હોતી હતી, એટલો બધો એજ્યુકેશનનું ઇમ્પોર્ટન્સ નહોતું, પણ દિવસે દિવસે એજ્યુકેશનનું ઇમ્પોર્ટન્સ વધી રહ્યું છે. પણ એના કારણે જે આપણી પહેલાની પેઢી હતી એ લોકો એટલા બધા એજ્યુકેટેડ નહોતા, પણ અત્યારની પેઢી આપણે કમ્પેર કરીએ તો એ એજ્યુકેટેડ છે, એટલે એ લોકોની મેન્ટાલિટી અને ડિફરન્સીસ વધી રહ્યા છે અને થિંકિંગ પ્રોસેસ બી ડિફરન્ટ હોય છે. As like for an example, કોઈ એક એજેડ લેડી છે, પ્લસ એની જે એના છોકરાની પત્ની છે જેમાં એજ્યુકેશન વધારે છે, એટલે એ બંનેના વિચારો એક નથી મળી રહ્યા, એના કારણે બી એક ડિફરન્સીસ ક્રિએટ થાય છે. અને ડિફરન્સીસ બહુ નાના જ હોય છે, પણ એક મોટા ઝઘડાનું સ્વરૂપ લે છે. અને એના કારણે ડિફરન્સીસ વધવાના કારણે અને બહુ બધાનું ઇન્વોલ્વમેન્ટ હોવાના કારણે પતિ અને પત્નીમાં એક નાની એવી વાત જે છે એક divorce સુધી પહોંચી જાય છે. એટલે મેઇન અન્ડરસ્ટેન્ડિંગ લેવલ, એજ્યુકેશન, બધાનું વધારે પડતું ઇન્વોલ્વમેન્ટ, આ બધા એક જનરલ ઇશ્યુઝ છે જેના કારણે છૂટાછેડાનો રેશિયો આપણે અહીંયા વધી રહ્યો છે ઇન્ડિયામાં.
મેમ, જે રીતે આજકાલ આપણે જોઈ રહ્યા છે કે છૂટાછેડાના પણ પ્રકાર જે છે એ છૂટાછેડાના પ્રકાર હોય છે. આપણે સાંભળતા હોઈએ છીએ કે પારસ્પરિક છૂટાછેડાનું પણ એક પ્રમાણ છે, જોતા હોઈએ છીએ કે પારસ્પરિક છૂટાછેડા ખાસ કરીને જે સેલિબ્રિટીઓ છે એ સેલિબ્રિટીઓ આ દિશામાં વધારે આગળ વધી રહી છે, તો એનું જે કોઈ જ રીતે અસર જે છે એ આપણા લોકોમાં પણ જોવા મળી રહી છે. તો પારસ્પરિક જે છૂટાછેડા છે એ કઈ રીતના છે અને એમાં શું પ્રોસેસ રહેલી છે?
જી, એક એવો કોન્સેપ્ટ છે, છૂટાછેડા બે રીતે થાય છે, એક મ્યુચ્યુઅલ કન્સન્ટથી અને એક ઇન્ડિપેન્ડન્ટ રીતે. મીન્સ કે પતિ અને પત્ની બેમાંથી કોઈ બી એક પર્સનને છૂટાછેડા ના જોઈતા હોય તો એક પર્સન બી એપ્રોચ કરી શકે છે કોર્ટને છૂટાછેડા માટે. ફર્સ્ટ ઓફ ઓલ, હું જે મ્યુચ્યુઅલ કન્સન્ટ, જે 13B કહેવાય છે અમારી લેંગ્વેજમાં, એડવોકેટની લેંગ્વેજમાં, અને જે 13B Hindu marriage એક્ટની નીચે ફાઇલ થાય છે, હું એની પ્રોસેસ આપને ડીપલી સમજાવવા માંગીશ. Mutual consent divorce એક એવો કોન્સેપ્ટ છે જેમાં હસબન્ડ અને વાઈફ બંને એવું ડિસાઈડ કરે છે મ્યુચ્યુઅલી કે ભાઈ, હવે કોઈ ચાન્સીસ નથી, પોસિબિલિટી નથી કે આપણે બંને હવે જોડે રહી શકીએ, આપણું મેરેજ આગળ વધારી શકીએ. પ્લસ અને એ બંનેને એવું લાગે છે કોઈ બી ઇશ્યુઝથી કે ભાઈ, હવે પોસિબિલિટી નથી કે આપણું બંનેનું લગ્ન જીવન આગળ આપણે જીવી શકશું. એના માટે એક હિન્દુ મેરેજ એક્ટમાં સેક્શન 13B mutual કન્સેન્ટનો એક કોન્સેપ્ટ છે, જેમાં હસબન્ડ અને વાઈફ એક વર્ષ પછી, લગ્ન જીવનના એક વર્ષ પછી નામદાર ફેમિલી કોર્ટને અપ્રોચ કરી શકે છે અને એની માટેની એક પ્રોસેસ હોય છે. એ બંને મ્યુચ્યુઅલ કન્સેન્ટથી અપ્રોચ કરવાનું હોય છે ત્યાં ફેમિલી કોર્ટને અને પ્રોસેસ ફોલો કર્યા પછી કોર્ટના એક દરેક સ્ટેજ હોય છે, એ સ્ટેજ વાઇઝની પ્રોસેસ ફોલો કર્યા પછી નામદાર ફેમિલી કોર્ટ બંનેનું એક સર્ટિફિકેટ આપે છે કે સો એન્ડ સો ડેટ પછી બંને પતિ પત્ની તરીકે છૂટા પડે છે અને એમના લગ્નનું વિચ્છેદન થઈ જાય છે. એ એક પ્રોસેસ છે જેને મ્યુચ્યુઅલ કન્સન્ટ 13B કહેવામાં આવે છે. એમાં મેઇન ડોક્યુમેન્ટની રિક્વાયરમેન્ટ એ હોય છે કે બંનેના મેરેજ થયા છે તો મેરેજનું સર્ટિફિકેટ, બંનેના પાસપોર્ટ સાઇઝના ફોટોઝ, બંનેના મેરેજના ફોટોઝ, પ્લસ એમના છૂટાછેડા લેવાનું રીઝન શું છે, એમની વચ્ચેની ટર્મ્સ એન્ડ કન્ડિશન શું છે after dissolution of marriage, એ બધી વસ્તુ એની અંદર મેન્શન કરવાની હોય છે. If they have a child, તો ચાઇલ્ડની શું મેઇન કન્ડિશન રહેશે, કોણ એના ભરણ પોષણનો ખર્ચો ઉપાડશે, એની કસ્ટડી કોની પાસે રહેશે, આ બધી જ ક્લિયરિટી સાથે 13B file કરવાની હોય છે. અને 13B file કરવાની પ્રોસેસ પછી કોર્ટને યોગ્ય લાગે છે તો એ 13B નું 6 મંથની અંદર જજમેન્ટ આપને આપે છે. એની માટે એક ટાઈમ વેવિંગની એપ્લિકેશન બી હોય છે કે જેનાથી કોર્ટને એવું લાગે છે કે આ મ્યુચ્યુઅલ કન્સેન્ટ પ્રોપરલી ફાઇલ કરી છે, બંનેની પ્રેઝન્સમાં બંનેને બધું પૂછ્યા પછી કોર્ટને એવું લાગે તો કોર્ટ ટાઈમ વેવિંગની એપ્લિકેશન બી એક્સેપ્ટ કરતી હોય છે નામદાર સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પ્રમાણે. અને તો તમને 6-8 મહિનાની અંદર છૂટાછેડાનું સર્ટિફિકેટ કોર્ટ આપી દેતી હોય છે, જેને ડાયવોર્સ ડિક્રી કહેવામાં આવે છે. આ 13B ની પ્રોસેસ થઈ. હવે 13 વિધાઉટ મ્યુચ્યુઅલ કન્સન્ટ કોઈને ડાયવોર્સ જોઈતો હોય તો એની પ્રોસેસ શું છે, હું એ આપને સેજ સમજાવી દઉં. એની અંદર માની લો કે હસબન્ડ અને વાઈફ બેમાંથી કોઈ બી એક જણને નથી રહેવું, લગ્ન જીવન આગળ નથી વધારવું, તો માની લો કે વાઈફને ડાયવોર્સ જોઈએ છે, તો વાઈફને સેક્શન 13માં અપ્રોચ કરવાનું રહે છે ફેમિલી કોર્ટમાં. એની એક આખી પ્રોસેસ હોય છે, એ ફોલો કરવાની હોય છે. ફેમિલી કોર્ટ સામેવાળા ક્લાયન્ટને નોટિસ ઇસ્યુ કરતી હોય છે. નોટિસ ઇસ્યુ કર્યા પછી એમનો જવાબ આપવામાં આવે, લેવામાં આવે છે નામદાર કોર્ટ દ્વારા. પછી બંને પુરાવા રજૂ કરવામાં આવે છે. પુરાવા રજૂ કર્યા પછી એમના ઓરલ એવિડન્સ લેવામાં આવે છે. ઓરલ એવિડન્સ લીધા પછી એમની written arguments and oral arguments થાય છે. પછી કોર્ટ, નામદાર કોર્ટ નક્કી કરે છે કે એમણે જે divorce માટેનો કેસ ફાઇલ કર્યો છે અને રીઝન જે મેન્શન કર્યા છે divorce માટે તે અપ્રોપ્રિએટ છે કે નહીં. જો એ રીઝન્સ કોર્ટને અપ્રોપ્રિએટ લાગે તો નામદાર કોર્ટ, ફેમિલી કોર્ટ છૂટાછેડાનો ઓર્ડર કરી આપતી હોય છે. આ એક પ્રોસેસ થઈ divorce માટેની.
મેમ, આપણે જોઈ રહ્યા છે કે છૂટાછેડાનું જે પ્રમાણ જે છે વધી રહ્યું છે, સાથે સાથે છૂટાછેડા છે એની સાથે ઘણી બધી બીજી સમસ્યાઓ પણ જોડાયેલી છે. ખાસ કરીને જે બાળકોની જે કસ્ટડી જે છે એનો ઇસ્યુ સૌથી મોટો રહેલો હોય છે. તો જે બાળકોની કસ્ટડી, આપણે જ્યારે પારસ્પરિક છૂટાછેડાની વાત કરી રહ્યા છે ત્યારે બાળકોની જે કસ્ટડી જે છે એ કઈ રીતે નક્કી કરવામાં આવે છે?
જનરલી આમાં બાળકોની કસ્ટડી માટે હસબન્ડ અધરવાઇઝ વાઇફ બંનેમાંથી કોઈ એક પર્સન રેડી જ હોય છે. જનરલી મેં એવા કેસીસ જોયા છે કે જેમાં બંનેને કસ્ટડી જોઈતી હોય, પણ આની અંદર જ્યાં સુધી બાળક 5 થી 7 વર્ષનું નથી થતું ત્યાં સુધી કોર્ટ 99% મધરને કસ્ટડી આપે છે. પણ અમુક એવા સંજોગો હોય, જેના અમુક એવા સંજોગો મેન્શન કર્યા છે લોમાં, એવા સંજોગો હોય તો એ કસ્ટડી ફાધરને આપી શકે એવી શક્યતા ખરી. પણ છોકરું 7 વર્ષનું થાય એના પછી છે ને કસ્ટડી ક્લેમ કરી શકે છે હસબન્ડ, મીન્સ કે એના ફાધર બાળકની કસ્ટડી ક્લેમ કરી શકે છે. ત્યાં સુધી એ કસ્ટડી એના મધર પાસે હોય છે. પણ 99% કેસીસમાં એ ઓલરેડી રિટર્નમાં જ્યારે આવે છે મ્યુચ્યુઅલ કન્સેન્ટમાં, ત્યારે એ લોકો લખીને જ આવે છે કે કસ્ટડી અમારે આ પર્સનને જોઈએ છે કે આ પર્સનને જોઈએ છે, મીન્સ કે મધરને જોઈએ છે કે ફાધરને જોઈએ છે. જો મધરને કસ્ટડી જોતી હોય તો ફાધર એની લાઈફ ટાઈમની જે બી એલિમની હોય છે એ આપવા રેડી હોય છે. ઘણા સંજોગોમાં એવું હોય છે કે મધર જ એમ કે છે કે મારે કાંઈ જ ફાધર પાસેથી નથી જોઈતું, હું બધી જ વસ્તુ મારા સન કે ડોટરની મેન્ટેન કરીશ. રિસન્ટલી હું એક એક્ઝામ્પલ આપવા માંગીશ. મારી પાસે એક કસ્ટડી માટેની મેટર હતી જેમાં વાઈફ વેલ અર્ન કરતી હતી, તો એણે divorce માટેની આ જ કન્ડિશન હતી કે મારે ફાધર પાસેથી કોઈ વસ્તુ નથી જોઈતી, અને ફાધરે બી આ કન્ડિશનથી જ divorce આપેલો કે ભાઈ મારે મારા જે સનની કોઈ પણ પ્રકારની જવાબદારી મારા માથે રહેશે નહીં, પ્લસ મારે વાઈફની બી કોઈ જવાબદારી નથી રહેવી, પ્લસ જે બી એક્સપેન્સ થાય છે એના સ્ટડીનો કે મેરેજનો કોઈ બી વસ્તુ મારા ઉપર જવાબદારી રહેતી નથી, એટલે હું એના ફાધર તરીકે આજથી મટી જાઉં છું, બધી જ જવાબદારી મધરની રહેશે. એ કન્ડિશનથી એમણે divorce આપેલો અને મધરને બી એ બધી જ વસ્તુ એગ્રી હતી, એ પ્રમાણે એમ બંનેનો divorce થયો. અને મધર અને ફાધર બંને કસ્ટડી લેવા માટે ના પાડે છે. જનરલી એવું કોઈ દિવસ થતું નથી, પણ અમુક એવા સંજોગોમાં થાય તો એના રિલેટિવ બી કસ્ટડી માટે એપ્લિકેશન કરી શકે છે, ક્લેમ કરી શકે છે. પણ અમુક અમુક સમય એવા બી સંજોગો થાય છે કે કોઈ એનું કસ્ટડી જ ક્લેમ ના કરે, તો સરકાર દ્વારા બાળગૃહનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં સરકાર એને જ્યાં સુધી સમજણું નથી થતું, પોતે કેપેબલ નથી થતું સમજવા અને અર્ન કરવા માટે, ત્યારે એ સમય સુધી સરકાર એમને ભરણ પોષણ અને બધી જવાબદારી લેતા હોય છે.
મેમ, એક પ્રશ્ન જે છે એ સામાન્ય લોકોનો છે અને જે છૂટાછેડા લેવા માંગતી જે મહિલાઓ છે, જે આપણને જોઈ રહ્યા છે દર્શક મિત્રો આપણી સાથે, એની સાથે ઘણા બધા લોકો એવા પણ છે જે છૂટાછેડા માટે કેસ કરી ચૂક્યા છે અને આ પ્રકારની જે તકલીફો છે એનો સામનો કરી રહ્યા છે. તો એક પ્રશ્ન જે છે એ એ છે કે ભરણ પોષણ જે છે એ ક્યારથી શરૂ થાય છે, એ અંગે જે પ્રોસેસ છે એ કઈ રીતની હોય છે? કેસ આપણે કરતાની સાથે ભરણ પોષણ મળવાની શરૂઆત થાય છે કે એમાં થોડોક સમય લાગતો હોય છે મેમ?
ના, આની અંદર ભરણ પોષણ મેળવવા માટેની બે સિચ્યુએશન છે કે જ્યારે કોઈ વાઈફ હસબન્ડથી અલગ રહેતી હોય છે અને કોઈ બી રીઝનથી, માની લો કે એને કાઢી મૂકી હોય કે પછી એના ભરણ પોષણની જવાબદારી ના લઈ રહ્યો હોય કે પછી અમુક એને એ પ્રમાણના દુઃખ અને મેન્ટલી હરેસમેન્ટ કરવામાં આવી હોય, એને એવા સંજોગો ઊભા કરવામાં આવ્યા હોય કે વાઈફે હસબન્ડનું ઘર છોડવું જ પડે કે એને કાઢી નાખવામાં આવી હોય, આ સંજોગોમાં વાઈફ જનરલી હસબન્ડથી અલગ રહેતી હોય છે. પણ હસબન્ડની એક રિસ્પોન્સિબિલિટી છે આફ્ટર મેરેજ કે એને વાઈફને અને એના ચાઇલ્ડને મેન્ટેન કરવા જ પડે. એના ઘણા બધા જજમેન્ટ્સ બી છે નામદાર સુપ્રીમ કોર્ટ અને નામદાર હાઈકોર્ટના. સેક્શન થોડું અલગ કહી રહી છે, સેક્શન 125, જેમાં આપણે એપ્લિકેશન કરીએ છીએ ભરણ પોષણની, એના થોડા કન્ટેન્શન અલગ છે. પણ નામદાર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના ઘણા એવા બધા જજમેન્ટ્સ છે કે હસબન્ડ અને વાઈફમાં ગમે તે ડિસ્પ્યુટ હોય પણ વાઈફ અલગ રહેતી હોય તો એ હસબન્ડની જ જવાબદારી છે કે એને એવરી મંથ એને મેન્ટેનન્સ પૂરું પાડવું. હવે એ અલગ રહેતી હોય ત્યારથી લઈને એ ફેમિલી કોર્ટમાં એને સૌથી પહેલા અપ્રોચ કરવો પડે છે ભરણ પોષણ માટે, અને સૌથી પહેલા એને નોટિસ આપવી પડે છે કે ભાઈ, હું આટલા ટાઈમથી અલગ રહું છું, મારા ભરણ પોષણની જવાબદારી તમારી છે, તમે તમારી રીતે મને એક ભરણ પોષણની અમાઉન્ટ મંથલી આપો, મારો એક્સપેન્સ આટલો છે. પણ હસબન્ડ કોઈ પણ પ્રકારની દરકાર લેતો નથી. એ સંજોગોમાં વાઈફે ફેમિલી કોર્ટ પહોંચવું પડે છે. વાઈફે ફેમિલી કોર્ટની અંદર 125 ભરણ પોષણની અરજી કરવી પડે છે, એની સાથે બધા પુરાવા રજૂ કરવા પડે છે. એની સાથે ઇન્ટ્રીમ મેન્ટેનન્સની એપ્લિકેશન બી સેપરેટ એપ્લિકેશન કરી શકે છે. સેપરેટ એપ્લિકેશન કર્યા બાદ family courts have a power to decide the interim maintenance application immediately. એટલે એ તરત ફેમિલી કોર્ટ પાસે એવા પાવર્સ હોવાના કારણે ઇમિડિયેટલી ડિસાઇડ બી કરી શકે છે. અધરવાઇઝ હસબન્ડને નોટિસ ઇસ્યુ કર્યા પછી ડિસાઇડ કરે છે કે ઇન્ટ્રીમ મેન્ટેનન્સ, મીન્સ કે જ્યાં સુધી 125ની પ્રોસિડિંગ્સ ચાલે છે, ફાઇનલ પતતી નથી, ત્યાં સુધી વાઈફને દર મહિને એને કેટલું મેન્ટેનન્સ ચૂકવવાનું રહેશે. Plus if they have a child, means કે if they have a issues, તો ઇશ્યુઝ માટે, મીન્સ કે ચાઇલ્ડ માટે બી એને એક જોગવાઈ છે કે ચાઇલ્ડ માટે બી એને દર મહિને આટલું અને વાઈફ માટે આટલું મેન્ટેનન્સ ઇન્ટ્રીમ આપવાનું રહેશે. અને આખી 125ની પ્રોસિડિંગ્સ કમ્પ્લીટ થઈ ગયા પછી કોર્ટ ડિસાઇડ કરે છે કે ઇન્કમ, હસબન્ડની ઇન્કમ આટલી છે અને વાઈફ જો કમાતી હોય તો આટલું કમાય છે અને નથી કમાતી તો આ પ્રમાણે એના ખર્ચા છે, તો હસબન્ડની ઇન્કમના અલ્ટિમેટલી 25% વાઈફને હસબન્ડે આપવા પડતા હોય છે. એટલે નામદાર ફેમિલી કોર્ટ આ પ્રમાણે ઓર્ડર કરતી હોય છે મેન્ટેનન્સની.
દર્શક મેમ, આપણને દર્શક મિત્રો જે જોઈ રહ્યા છે, આ એક જે આપણે એમ કહી શકાય કે સામાજિક સમસ્યા બહુ ખૂબ મોટી છે. તો જે નાની મોટી સમસ્યાઓ આવતી હોય છે સામાજિક જીવનમાં, આપણે પતિ પત્નીઓ વચ્ચે આવતી હોય છે, દરેક દરેક પરિવારમાં આવતી હોય છે, તો આવા જે લોકો નાની મોટી સમસ્યાઓનો જે સામનો કરી રહ્યા છે, આપણને જોઈ રહ્યા છે, એ લોકો માટે એક એડવોકેટ તરીકે આપ સલાહ શું આપી રહ્યા છો?
ફર્સ્ટ ઓફ ઓલ તો હું એવું જ કહેવા માંગીશ કે તમે મેરેજ ડિઝોલ્વ કરો એનો કોઈ મતલબ નથી. દરેક પ્રોબ્લેમનું એક છે ને સોલ્યુશન હોય છે. Problem come with the solution. એટલે મીન્સ કે દરેક સમસ્યા હોય છે એ સમાધાન સાથે જ આવતી હોય છે. પણ દરેક લોકોની લાઈફમાં નાના મોટા સવાલો આવતા જ હોય છે. મારી લાઈફમાં બી હશે, તમારી લાઈફમાં બી હશે કે કોઈ બી પર્સનની લાઈફમાં હશે. એટલે એનો છેડા લેવા અને ફરી મેરેજ કરવા, એની કોઈ પોસિબિલિટી નથી કે આપણે ફરી મેરેજ કરશું એમાં બી આપણી બધી લાઈફ પરફેક્ટ જ હોય છે. એટલે દરેક પર્સનની લાઈફમાં નાના મોટા સવાલ આવતા હોય છે. ઘણા લોકોની લાઈફમાં મોટા પ્રોબ્લેમ્સ હોય છે, ઘણા લોકોની લાઈફમાં નાના પ્રોબ્લેમ્સ હોય છે, પણ એક દરેક પ્રોબ્લેમ સમાધાન સાથે હોય છે. તો ફર્સ્ટ ઓફ ઓલ તમારે હસબન્ડ અને વાઈફે રોજ દરેક દિવસમાં, રોજ સાંજે, રાત્રે, ગમે ત્યારે તમને ટાઈમ મળે ત્યારે તમારી પ્રોબ્લેમ્સ, તમારી જે બી સમસ્યા છે, તમારા જે બી ક્વેશ્ચન છે એકબીજા માટે, એનું રોજ તમારે ડિસ્કશન કરવું જોઈએ. તમને એકબીજાથી શું પ્રોબ્લેમ છે, પ્લસ તમે એકબીજાથી શું ઈચ્છો છો, તમે તમારી લાઈફથી શું ઈચ્છા રાખો છો એકબીજા માટે, એનું તમારે રોજ ડિસ્કશન કરવું જોઈએ, જેના કારણે તમારા ક્વેશ્ચન છે ને એક સાથે વધતા નથી. પ્લસ તમારા જે બી નાના નાના પ્રોબ્લેમ્સ છે એ તમારા માઇન્ડમાં ઘર નથી કરી જતા અને રોજની પ્રોબ્લેમનું રોજ તમારે એક નિવારણ આવી જાય છે.
માની લો કે એક નાનો એવો, ફોર એન એક્ઝામ્પલ, એક નાનો એવો ખાડો પડ્યો છે, પછી રોજ તમે ખાડો ધીમે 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 ખોદશો તો એ ખાડો છે ને મોટું સ્વરૂપ લે છે, ખાડો ખીણ બની જતી હોય છે. એવી જ રીતે હસબન્ડ અને વાઈફનું એક જીવન છે એવું જ છે. તમે જ્યાં સુધી તમારા એકબીજાના વિચારો, થિંકિંગ પ્રોસેસ શેર નહીં કરો ત્યાં સુધી આ બધી વસ્તુ વધતી જશે. તમારા મ્યુચ્યુઅલી અન્ડરસ્ટેન્ડિંગ જે બી છે એ તમારું અન્ડરસ્ટેન્ડિંગ લેવલ છે ને એક સાથે નહીં રહે, વધતું જશે તમારા પ્રશ્નો. એટલે તમે ડ્યુરિંગ કોર્સ ઓફ ડે કે તમને ટાઈમ મળે ત્યારે તમે બધી વસ્તુનું ડિસ્કશન કરો, પ્રોબ્લેમનું સમાધાન લાવો. તમારાથી નથી થતું તો તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બરને ઇન્ફોર્મ કરો. એનાથી બી નથી થતું તો કોઈ ઘણા બધા એવા સરકારે અત્યારે મફત સહાય ઊભી કરી છે કે જેમાં તમને એડવોકેટ્સ લીગલ એડ માંથી મળતા હોય છે કે ભાઈ તમારે છે કોર્ટ સુધી ના જવું પડે, તમને હસબન્ડ અને વાઈફને બંનેને સમજાવે, તમારા ક્વેશ્ચનોનું નિવારણ લાવે. એવી રીતે તમે તમારા ક્વેશ્ચનનું નિવારણ લાવી શકો છો. ડાયવોર્સ લેવો એક અંતિમ વસ્તુ નથી. પ્લસ તમે ઇનકેસ તમે ડાયવોર્સ પ્રોસિડિંગ્સ ઇનિશિએટ કરી દીધી તો બધી જ કોર્ટોમાં એક મીડિયેશન સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે કોર્ટ દ્વારા, ઇવન હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી, કે તમારું મિડલ ઓફ the matter, જ્યારે મેટર તમારી મધ્યસ્થમાં છે, અડધી ચાલી ગઈ છે, ત્યારે બી તમને એવું લાગે છે કે ભાઈ અમુક બી સંજોગો એવા છે, ચાન્સીસ એવા છે કે તમારા રિયુનિયનના, તો બી કોર્ટ તમને ચાન્સ લે છે. ઇવન કોર્ટો બી તમને ચેમ્બરમાં બોલાવીને સમજાવે છે હસબન્ડ એન્ડ વાઈફને, અને મીડિયેશન સેન્ટરમાં બી રિફર કરતી હોય છે. એટલે ઇન શોર્ટ મારું તમને એવું કેવું છે કન્ક્લુઝન એક જ લાઈનમાં કે દરેક every problems come with the solution, એટલે દરેક પ્રોબ્લેમનું એક સમાધાન હોય છે, એને તમારે ટેકલ કરવી જોઈએ. ટેકલ કરો છો તો તમને દરેક પ્રોબ્લેમનું સમાધાન મળી જતું હોય છે.
મેમ, આપ ખૂબ સરસ પ્રશ્નોના આપણા દર્શક મિત્રોને સરળ રીતે માહિતી આપી રહ્યા હતા. પર સવાલ તો અમારી પાસે ઘણા છે, પરંતુ આપણી પાસે જે સમય છે એ ખૂબ ઓછો છે, એટલે આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ અમારી સાથે ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ સરળ રીતે કાયદાકીય માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર પારસ્પરિક છૂટાછેડા જે છે તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.